મારું નામ વોરા મોહસીનભાઈ રસુલભાઈ વોરા છે. હું બાવીસ વર્ષની નોકરી કરીને જમ્મુ એન્ડ કાશ્મીર રાઇફલ રેજિમેન્ટમાંથી પાછો આવ્યો છું. મારી બાવીસ વર્ષની પૂરી નોકરીમાં દૌરાન પહેલાંનું પોસ્ટિંગ મારી હતી જમ્મુ કાશ્મીર કુપવાડામાં. કુપવાડા પછી અમે આવ્યા ગુજરાત ગાંધીનગરમાં. ગાંધીનગરથી આવ્યા પછી એના પછી મેં જમ્મુમાં પણ નોકરી કરી છે, સિક્કિમમાં પણ નોકરી કરી છે અને અત્યારે હું ગ્લેશિયરથી રિટાયર થયો છું.
શું અનુભવ રહ્યો છે આપનો અને હવે શું પ્લાનિંગ છે?
અનુભવ તો હવે આર્મીની અંદર છે તો આર્મીની અંદર તમને ખબર જ છે કે લોખંડ જેમનું તપે એમ જ તૈયાર થાય, એ રીતે અમે પણ તૈયાર થયેલા છે. હવે આગળનો પ્લાન હવે આજે હવે ઘરમાં આવીને પછી હવે જોઈએ, વિચારીશું હવે શું કરવું છે આગળનું.
આર્મીમાં જે જોડાવા જોડાતા નવા યુવાનોને શું કહેશો?
નવા યુવા યુવાનોને એવું જ કહેવું છે કે આર્મીમાં જોડાઓ તમે, દેશની સુરક્ષા માટે સારામાં સારું છે અને અત્યારમાં આપણા વાળા માટે સારામાં સારી એવી તક છે કે આર્મીમાં જોડાઓ.